જય સનાતન, જય લક્ષ્મીનારાયણ. ક્રિશા વિપુલભાઈ ભોજાણીના મારી સમાજના મારા જ્ઞાતિજનોને આત્મીય વંદન. સમાજ દ્વારા થતી વિવિધ સામાજિક તેમજ નિત નવી પ્રવૃત્તિઓ થકી અને અમારા જેવા વિદ્યાર્થીઓને એક સામાજિક સ્ટેજ આપી, ઘર આંગણે તાલીમ આપી સ્ટેજનો ડર દૂર કરી રહ્યા છે તે બદલ હું આયોજકોને ધન્યવાદ સાથે સારા કાર્યો માટે અભિનંદન પાઠવું છું. આ સમાજ મારો જ સમાજ છે, મારો જ પરિવાર છે. હું ઘર આંગણે જે રીતે બોલી શકું છું એ જ ભાવ સાથે મારા તમારા વિચારોને વાચા આપવા આવી છું. આપણા પૂર્વજોની દેન છે કે સંગઠિત રહેશું તો આપને કોઈ નહીં તોડી શકે. એટલે જ સમાજના સંગઠનમાં, તેમના થતા હર કાર્યક્રમોમાં આવતી પેઢીને સુસંસ્કારી બનવા ભાગ લેવો ખૂબ જ જરૂરી છે. આજે આ તબક્કે વાત કરવી છે મારા ભાઈ બહેનોને કે આપણને ફક્ત શૈક્ષણિક રીતે આગળ વધવું જોઈએ એ પૂરતું નથી. શિક્ષણની કેળવણી સાથે જીવન ઘડતરની કેળવણી એટલી જ જરૂરી છે. હાલમાં આપણી સમાજમાં શિક્ષણ કેળવણી ખૂબ જ સુંદર રીતે થઈ રહી છે, પણ માતૃભાષાનું જ્ઞાન, સમાજ પ્રત્યેની ભાવના, પારિવારિક સંબંધોની માવજત, પહેરવેશની સાચી સમજણ અને સારા ખોટાની સમજણ પણ ખૂબ જ જરૂરી છે. તો આવા સામાજિક મેળાવડામાં અમારા જેવાને કેળવણીની સમજણ આપી મુક્ત ચર્ચાઓ કરવી જોઈએ, તો જ આપણની આવતી પેઢી સુસંસ્કારી બનશે. ટૂંકમાં જ કહેવું છું, પણ આજની હર ઘરની વિકટ સમસ્યા છે મોબાઈલનો વપરાશ. વપરાશકારોને વપરાશ બાબતે ખાસ સમજણ આપવી જરૂરી છે. સામાજિક બેઝ પર પારિવારિક પ્રાર્થના, ઘરેલું સંબંધોની માવજત અને તે અંગેની સમજણ પણ આવા જ મેળાવડામાં આપવી જોઈએ. સામાજિક મેળાવડામાં ફક્ત ખાઈ પીને મજા કરવી કે આવવી એ જરૂરી નથી. સાચા અર્થમાં મેળાવડામાંથી એક સુસંસ્કારી સમાજનો પાયો નાખવાની જરૂર છે. નાના મોટે મોટી વાત કરી છે, મને એક દીકરી ગણી ક્ષમ્ય કરશો. અસ્તુ. જય ઉમિયામાં, જય લક્ષ્મીનારાયણ.
સ્ટેજ ઉપર પાછળ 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 એક ના ખોરચીમાં બેસી કે પાછળ.